હારીજ પુરવઠા નિગમ તેમજ સમીના હેડવર્કર્સની મુલાકાત લેતા પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજી બાવળિયા. ભૂતિયા કનેક્શન પકડવા માટે વહીવટીતંત્રને તાકીદ કરતા મંત્રીશ્રી. આજરોજ જળસંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા વિભાગના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજી બાવળિયાએ હારીજ ખાતે પુરવઠા નિગમ હસ્તક ગોડાઉનની મુલાકાત લઈ પાણી પુરવઠા, સિંચાઈ અને અન્ન નાગરિક પુરવઠા વિભાગના અધિકારીશ્રીઓ સાથે રિવ્યુ બેઠક યોજી હતી. ત્યારબાદ સમી સ્થિત પાણી પુરવઠા વિભાગના હેડવર્કર્સની મુલાકાત પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજી બાવળિયા દ્વારા લેવામાં આવી હતી. આ બેઠકમાં મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ જિલ્લા પુરવઠા અધિકારી શ્રી પાસેથી અનાજ વિતરણ વ્યવસ્થા અને ઈ કેવાયસી અંગેની જાણકારી મેળવી હતી. વધુમાં મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ હારીજ ગામના પીવાના પાણીના પ્રશ્નો અંગે ચર્ચા કરી હતી. આ પ્રસંગે પાટણ જિલ્લાના પંચાયત પ્રમુખ શ્રી હેતલબેન ઠાકોર, રાધનપુર ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર, સંગઠનના સદસ્ય શ્રી રમેશ સિંધવ, ડોક્ટર દશરથજી ઠાકોર, પુરવઠા તેમજ પાણી પુરવઠા અને સિંચાઈ વિભાગ સહિતના સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
એની સાથે સમી હારીજની સાથે રસ્તામાં જ્યાં જ્યાં અમારા એફસીઆઈનું ગોડાઉન અને અન્ન નાગરિક પુરવઠાના ગોડાઉન હતા ત્યાં પણ અમે મુલાકાત લીધી. ત્યાં ક્યાંક કોઈ જગ્યાએ ખાસ કરીને વજન ઓછું આવવાની ફરિયાદ હતી. અમે સમભરતી અમારી જાતે ચેક કર્યું છે. જ્યાં જ્યાં કટાવો હતા ત્યાં અનાજ એટલે ઘઉં અને ચોખા એ બંને કટાવો અમે અમારી જાતે વજન કરીને જોયું. અમારા બધા આ વિસ્તારના ધારાસભ્ય પ્રતિનિધિઓની હાજરીમાં અમને ક્યાંય કોઈ વજનની ઘટ આવતી હોય એવું જાણવા જોવા મળ્યું નથી. તેમ છતાંય ક્યાંયથી કોઈ પ્રૂફ સાથે અમારા ધ્યાન ઉપર આવશે તો રાજ્ય સરકાર એ બાબતે ખૂબ કડક છે. કોઈ જગ્યાએ એમાં ગેપ નહીં રહે અને જ્યાં ક્યાં એવું થતું છે એના કોઈ જગ્યાએ જવાબદારને કોઈ છોડવામાં નહીં આવે.
હારીજ ખાતે ક્યાંક ખરાબ પુરવઠો જોવા મળ્યો.
આ રીત
ગોડાઉન ખાતે પુરવઠાનો જે માલ જો ખરાબ જોવા મળ્યો.
ના, એ ખરાબ ન હતો, પણ થોડી હલકી ગુણવત્તાવાળો અમને જોવા મળ્યો છે. એ અમે ચોક્કસ અમારા નિગમના અધિકારીઓનું ધ્યાન ઉપર મૂકીને અમારા અગ્ર સચિવ અને રાજ્ય સરકારમાંથી જ્યાં જ્યાં સપ્લાય થયો છે એને ગુણવત્તા હલકી દેખાશે, ચોક્કસ વિતરણ નહીં કરીએ અને એ સ્ટોકમાં મૂકીને એને પરત કરશું.